મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાને સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ અતિવૃષ્ટિએ અસરગ્રસ્તોની વહારે આવ્યો કચ્છ જિલ્લામાં થયેલા ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિને ધ્યાને લઈને અસરગ્રસ્ત વિસ્તારના નાગરિકોને સંકટ સમયે મદદરૂપ થવા સેવા પરમો ધર્મ એ ઉક્તિ અનુસાર સેવાભાવી સંસ્થાઓ પણ આગળ આવી રહી છે ત્યારે કચ્છ જિલ્લાના ભુજ દરબારગઢ ચોક સ્થિત મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાને સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા છેલ્લા બે દિવસથી ફૂડ પેકેટ તૈયાર કરીને કચ્છ જિલ્લા નગરપાલિકા તંત્રને પહોંચાડવામાં આવી રહ્યા છે

શ્રી સ્વામિનારાયણ મંદિર ભૂજના વડીલ સંતવર્ય શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી શ્રી વિવેકભૂષણ દાસજી સ્વામી શ્રી નિર્દોષ સ્વરૂપદાસજીના માર્ગદર્શન અને નિગ્રાની સેવકો આ ફૂડ પેકેટ તૈયાર કરવા અને તેને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચાડવાની માનવ સેવાના કાર્યમાં લાગ્યા છે માત્ર એટલું જ નહીં આ સેવા કાર્યમાં હરિભક્તો પણ સ્વયંભૂષણને શ્રમદાન થકી માનવ સેવાના કાર્યમાં મદદરૂપ બની માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે મણિનગર શ્રી સ્વામિણ ગાંધી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિણ મંદિર ભુજ દરબારગઢ ચોકમાં મહંત શ્રી ધર્મવસંતદી સ્વામી વગેરે પૂજનીય સંતોની આગેવાની નિગરાની હેઠળ અસરગ્રસ્તો વિસ્તાર એવા રહીમનગર અશોક આવાસનગર વગેરેમાં બે હજાર કરતાં વધારે ફૂડ પેકેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું જય સ્વામિનારાયણ